હું સરોડીથી આવું છું. તમે મારી મારી બેન દવાખાને હતી ને,
એને ઊભી કર્યો
એને દવા પીધી હતી, દવા પીધી હતી બેને.
કોણે? હા, બરાબર.
હા, ડૉક્ટરે બધાએ ના પાડી દીધેલી કે આ દીકરી બચશે નહીં, દીકરી બચશે નહીં આ એમ, બરોબર. પછી માળીને વોટ્સએપ નંબર ઉપર વાત કરી હતી. પછી માળીએ સિકોતેરમાં સિકોતેરમાં જાહેર કર્યા હતા. પછી એમને નિવેદ કરવાનું કીધું માળીએ, એ પ્રમાણે સેવક દ્વારા, એટલે એ નિવેદ અમે કર્યા. પછી અમે પગે લગાડવા લાવ્યા હતા બેનને,
એ પછી શું થયું? દેવજ કર્યા પછી
એ કમ્પ્લીટ થઈ ગયું તરત જ, એક જ એક જ દિવસમાં.
એક જ દિવસમાં ઊભા થઈ ગયા.
હા, એક જ દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું.
આજ બેન
હા, એ જ બેન. ત્રણસો એમએલ દવા પીધી હતી, ત્રણસો એમએલ.
એટલે ત્રણસો એમએલ
પાંચ એમએલ પીવે ને તોય બચે નહીં એ દવા.
અને ત્રણસો એમએલ પી ગયા તમે બે.
ત્રણસો એમએલ પી ગઈ હતી.
અને પછી તમે સેવક થ્રુ માડી પૂછ્યું, માડી એટલે બરાબર.
હા, સેવક થ્રુ માડીને પૂછ્યું, ઢબુડીમાં
એમણે શું આપવાનું કીધું?
નિવેદ આપવાનું કીધા સિકોતેર મને.
તમે આપ્યા,
હા, અમે આપ્યા કન્ટિન્યુ બાવીસ દિવસ. પછી કમ્પ્લીટ સારું થઈ ગયું. પછી અહીંયા
તો સાંભળે, કન્ટિન્યુઅસ બાવીસ દિવસ સુધી નિવેદ આલ્યા એટલે આ મટી ગયું આવું નહીં, એ તો પછી આલ્યા ને બાવીસ.
હા હા માડી, હા
એક નિવેશ તું બાવીસ ભૂલી જા,
હા માડી,
એક જ.
હા
અડધી રાતે અડધી રાતે અડધી રાતે પૂછા કરી કે તાત્કાલિક ઇમરજન્સી કેસ, હોસ્પિટલ હોય ને એટલે આવે દોડતા દોડતા, એને ગાડીઓ હું હું કરતી આવે, મારી પાસે તો કો
હા હા માં
ઇમરજન્સી કેસ, કોઈ સેવક આવ્યો ને કે માં ઇમરજન્સી કેસ, ઇમરજન્સી કેસ, ભલે ભલે ઇમરજન્સી કેસ હોય તો ભલે, કે દવા પીધી તો ભલે પીધી, મટી જાહે કહી દે ને. પણ હારે હારે જવાબદારી લે હે બોહેદરી. બોહેદરીનું બીજું નામ વસન. વસન એવું લેવાય કે શિકોતર માતા તમે જે છો એ આ દીકરી ઊભી થઈ જાય ને તો તારો ન્યાય જે થાય એ કરીશ,
હા માડી, માડી વસન લીધેલું મેં.
એવું વસન લ્યો. તો વસન લીધું એટલે વસન લીધા પછી એક ચોખાનું નિવેદ આલજો. ચોખાનું નિવેદ આલીને વસન લીધું તો હું થયું બતાવ તાત્કાલિક.
નિવેદ આપીને વચન લીધું, તરત જ તાત્કાલિક બેનને સારું થઈ ગયું માડી. ઘરે જઈને હું રાજકોટ દવાખાને હતો, ઘરે જઈને મેં નિવેદ આપ્યું તો તરત નિવેદ દીધા, તરત જ સારા સમાચાર આવ્યા હોસ્પિટલમાંથી કે બેનને સારું થઈ ગયું એમ.
ઊભા થઈ ગયા.
હા, ઊભા થઈ ગયા.
કોઈને ખાલી ખાલી તાવ આવતો ને કીધું હોય ને કે ચોખાનું નિવેદ આલજો તો મટી જાય, એટલે દહ દાડે આલે. હે ને? આ ના કેવા તાત્કાલિક ઇમરજન્સી દોડતા. હે ને?
આમાં
દીકરી હોસ્પિટલમાં અને એને કીધું, આને આને સલાહ આલી, એ વસલાવાળાએ સલાહ આલી, એને સલાહ આલી કે તારે ભલે બધા છૂટી ગયા, હેને મને યાદ તો કરાયું, માતાએ
આમ
હા માડી,
ભૂલી જઈ કો.
હા માં માડી એમાં આ આ લોકો તો ક્યારેય આવતા નતા, હું તો અહીં કણે આવતો હતો, બરોબર. એટલે મેં એ લોકોને વાત કરી કે ભાઈ આપણે તમે કહેતા હોય તો હું આપણે એમાં વાતચીત કરીએ, બરોબર. ત્યાં કણે જે તમને નિવેદ કહી છે, કોઈ દેવ બતાવશે તો એનો તમારે વ્યવહાર કરવો પડશે. એટલે સાત આઠ જણા અમે ફરતા ઊભા હતા અને મોબાઈલ ખુલ્લો હતો. મેં ચા ફોન કર્યો એટલે સીધી વાત થઈ. વાત થયા ભેગી તો આ ભાઈ ધૂણવા માંડ્યું, તને શીખોતરનું કીધું ને ધૂણવા માંડ્યું એ જ મિનિટે. અને માડીએ હા માડી,
તું છે ને એક વાત બતાવું, તારો શબ્દ છે ને થોડો અવાજ ઊંચો થાય ને પાછું પાછળ એકદમ ઢળી જાય, પાછો ઊંચો થાય ને ઢળી જાય, એટલે બધાને સીધી ખબર ના પડે.
હા માડી, હા
થાય ને આવું પાછળ છે હતા કે આ બધું આ બધું સંભળાય નહીં બરાબર, એટલે આમ સીધું સ્પષ્ટ બોલ.
હા માડી, હા હા. ત્યાર પછી મેં ફોન કર્યો. ફોન કર્યા પછી તરત મને ત્યાંથી કીધું કે એમાં જામીનમાં તમારે રહેવું પડે, કારણ કે એ તો ઓળખતા નથી, તું ઓળખીશ, તો એનું જે કંઈ વ્યવહાર થાય, જે કંઈ કરવાનું થાય એ તારે જોડે રહી અને કરાવવાનું. પછી તરત ચવાણાનું કીધું અને ચોખાનું કીધું. એ જ મિનિટે અમે અહીંયાથી રાતે નીકળ્યા મોટરસાઇકલ લઈને, ઘરે આવીને પહેલાં સીધું એ જ કામ કર્યું. ત્યાર પછી એના હારા સમાચાર આવવા મળ્યા. આ દીકરી જો અહીંયા લઈને અમે આવ્યા છે. અહીં જ્યારે પગે લગાડવા આવ્યા ત્યારે માડીએ કીધું કે તમે આવજો રવિવાર, કાયદેસરના નિયમ પ્રમાણે રવિવાર ભરી અને આવજો, એટલે તમને જે કાંઈ હશે એ તમને દેવ દુઃખ હોય કે કોઈ પણ હોય તો હું તમને કહીશ. એટલે સાત રવિવાર ભરીને આવ્યા.
કાંઈ પણ તો હું મૂર્ખના સરદારો કાંઈ પણ કહેવાય. ઈ જેલું શિકુતર શિકુતર ની બહાદરી ઉપર શિકુતર ઉભું
હા હા માડી, હા માડી, હા માડી, પગે લે પગે લે.
હા, સાબિત થઈ ગયું. હા, ખરું માં.
ઈ તો સાબિત તો એને ઈ બોલતો નથી બરાબર, નહીતર મેં જાહેર કર્યું ને જેને અડધી રાતે કેવરાયું ને એટલે આ એક જ આને ઝાટ્યું લીધું બરાબર.
આ ધૂણવા માંડ્યો તો તરત એ જ મિનિટે સ્પીકર ખુલ્લું હતું ને એ જ મિનિટે આ ક્યારે ધૂણતો નતો.
હા, તરત જ તરત જ. હું કોઈ દી મારા કોઈ દી ધૂણ્યું નથી આટલા ટાઈમની અંદર.
હા, એ જ મિનિટે આમ આમ સ્પીકર ચાલુ, હા એ જ મિનિટે આમ સ્પીકર ખુલ્લું છે.
મારા પચીસ વર્ષ થયા, પચીસ વર્ષમાં
સ્પીકરમાં કોણ?
હા આ સેવક સેવક તુરું વાત ચાલુ.
માડીની વાત કરો.
હા, ખાલી મેં કીધું એમને, ખાલી એટલું જ કીધું કે સિકોતરમાંનું છે. એ જ મિનિટે આપણે ધૂણવા મળ્યો, આ ક્યારે ધૂણતો નથી. એટલે મેં તરત જ એમને કીધું, મેં કીધું
મારી પચીસ વર્ષની ઉંમર થઈ, કોઈ દી મેં ધૂણ્યો નથી, એ પહેલી જ વાર.
એ જ મિનિટે તરત.
સ્પીકર પર સિકોતર મારું નામ આવ્યું,
હા બસ,
હા, સિકોતેર મન નામ આવ્યું.
તમે ધૂણવા માંડ્યા
હા બસ,
હા, હું ધૂણવા માંડ્યો.
અને માડી કેવડાવ્યું સેવક.
હા, માડીએ કેવરાયું સેવક થ્રુ.
હા મળે
બાકી ધીસ તો ધીજ, ઈ તો ધૂણ્યો ધૂણ્યો.
તમારે બાવડું ચાલુ.
આ દીકરી આ દીકરી હાલ ને ને ઈ સિકોતર માતા એની પાસે તો ભલે એ એ દીકરી બસીને ઈ બધાને નવી લાગે એને.
હા
હવે એ દીકરી એના મોઢે બોલશે, હેને બોલવું તો પડે ને. જીવનદાન લીધું રૂપાલ જોગણી પાસે, એના હમ બોલતો હું લાજ આવે.
રામ રામ માડી.
રામ.
હું હોસ્પિટલમાં હતી, મેં દવા પીધી હતી. મને તો ખબર નથી કે બધાએ ડૉક્ટરે ના પાડી દીધી છે એવી રીતે કાંઈ, પણ પછી અહીંયા મા માને ફોન કર્યો હશે યુટ્યુબ દ્વારા. પછી ફોન કર્યો તો કોઈ ડૉક્ટર હાથ નહોતા ચાલતા. પછી ડોસી હોસ્પિટલમાં મારો હાથ ચાલ્યો. પછી ફોનમાં વાત કરી હશે અહીંયા. હા, કાકાએ કીધું હશે મારા ભાઈને કે
આ બધા આ બધા આ બધા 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 બેઠેલા તારે શું થાય?
ફેમિલી, પરિવાર, કુટુંબ.
આ પરિવાર થાય ને?
હા
ભલે ભલે, હવે પરિવાર બોલતો હા ને, પરિવાર શબ્દ બોલજો. હવે ફેમિલી કાઢી નાખજો, અંગ્લિશ હા ને, અંગ્રેજી બરાબર ચાલતું નથી અહીંયા, તો ગુજરાતી છે તો ગુજરાતી જ બોલો ને બધાય. પરિવાર, ભલે ભલે, આ પરિવાર વાળા છે.
હા.
તારો તારો બનાવ, તારો પ્રશ્ન, તને હું દુઃખ પડ્યા, હું તકલીફ પડી, તારા આત્માને હું ઠેસ પહોંચી, એ મારે કોઈ પ્રશ્ન નથી કરવો તને. બસ ખાલી એક જ જે બન્યું, જે પરિસ્થિતિ બનાવી છે દેવને, એ શિકોતર માતા હતી, એ તમને ખબર પડી ચોક્કસથી.
આમાં આમાં
અને આ દીકરી નહીતર ધરતી પર હોત નહીં દીકરા, જો કદાચ સમયસર ફોન ના કર્યો હોત ને વાત ના કરી હોત ને તો, હે ને?
ના માડી, સાચી સો ટકાની વાત છે, સાચી વાત છે.
ઈમાનદાર છે આને કહેવાય, હે ને? ઘણા માણસો અડધી રાતે જગાડે કે અમારે અમારે તાવ આવ્યો હોય કે માથું દુખતું હોય ને હાથ પગ દુખતા હોય ને તો અડધી રાતે જગાડે. આ વ્યાજબી હે?
ના.
ઈમાનદાર તો એ કહેવાય.
આમાં
હવે હવે આ શિકોતર માતાને એ ઘરની માં છે તમારી.
આમાં
આ શિકોતર માતા તમારી એ બાળ શિકોતર માતા હે, અને બાળ શિકોતર માતા એટલે ભઈ શિકોતર માતા છે, ભઈ શિકોતર માતા.
હા ફઈ, બરોબર. હા માડી,
કેવી રીતે? હા, લખમણ લખમણ ચૂપચાપ બેહી રહેવાથી શું આગળ વાત વધે ખરા?
બોલો ભાઈ, કેવી રીતે? હા, મારી રીતે કીધું તમને પૈ શિકોતરમાં, પણ કેવી રીતે સાચું?
મારા દાદા હતા ને, એમના બેન ત્રણ ચાર વર્ષના હતા, એમને ઓફ થઈ ગયા હતા.
બરાબર, ખરો ખરો માળી.
માતાજી પધાર્યા હતા ને.
રામ,
પગે લાગો, પગે લાગીને કહો.
તું બંધ કરને મૂર્ખના સરદાર, આવા સમય ખબર ના પડે તને.
માં તું શું કામ કે છે?
તમે હટી જાઓ બધા, સાઈડમાં હટી જાઓ. અરે આ મચ્છરનું દર્શન કરાવો તો બધાને કરાવો તો કઈ સાઈડમાં જાઓ, અહીંયા જાઓ, બધું એપાર્ટમેન્ટ આ બાજુ જાઓ. બેન તમે આમ ને તમે દર્શન થાય.
જે હોય કયો માડી, અમારી ભૂલ થઈ છે જ્યારે જે કયો એ મારી તમારે તમે જે કયો એ મારે કરવા તૈયાર છો માડી.
મને ઈ તો ઈ તો ગુચ્છા વાળીને એક બાજુ ગુચ્છો ને એક બાજુ એને દુઃખ. હવે આને કીધું કે માં તું કે કરીએ અમે, તું જે કે અમે કરશું. તો હું ચૂપચાપ બેહું, હું નહીં કહું. તમે મને બોયધરી લીધી મારે મારા વિશ્વાસે અને મને વચ્ચે રાખીને, તો તમારે મને પૂછવાનું હોય એને નહીં. ઈ બોલી હોત ને તો આજે દુઃખ ના હોત.
ના માડી,
ઈ ગુચ્છામાં બોલતી નથી અને તું એની પાસે જવાબ માગે કે તું કેમ કરીશ, તો શું મારી તો કોઈ કદર નહીં ને?
ના ના માડી એવું નહીં હશે માડી.
આમાં ગુનો બને તમારો.
હા માડી,
આ બધાને સમજવા માટે તમે બોહદરી લો, બોહદરી લો એટલે મારી સાક્ષીથી રૂપાલ જોગણીની સાક્ષી, રૂપાલ જોગણીને તારી ઓળખ પાડીશું, તારો ન્યાય કરાવીશું.
હા માડી, હા માં
જ્યારે ન્યાયની ન્યાય કરવા બેઠા હોય અને તમે ફરી જાઓ ને તમે કહો કે તું કે તો મારું હું
મારી મારી ભૂલ થઈ ગઈ મારી, તમે જ રસ્તો બતાવો મારી, ભૂલાઈ ગઈ મારે.
શીખો, બોલતા શીખો પછી કહીશ.
હા માં,
જાઓ, એનો ન્યાય એનો ન્યાય હું જ કરીશ, કારણ કે એ બંધાયેલી, ઈ શિકોતર માતા બંધાઈ, ઈ શિકોતર માતાએ દુઃખ આલ્યા, ઈ શિકોતર માતા તો જીવ પર પ્રહાર કર્યા.
હા માં, હા માં,
ઈ તાત્કાલિક મારી સલાહ ના હોત ને તો આ દીકરી ધરતી પર હોત નહીં. હવે એ દીકરી એ દીકરી એ ગુચ્છાવાળી શિકોતર માતા હોય અને એ શિકોતર માતાને પ્રશ્ન કરો અને તમે કહો એમ તમે તું શિકોતર માતા કેમ કરશું, શું વ્યાજબી ખરું?
હા માં,
હું કરું એમ થાય, મને પૂછીને કરવાનું થાય.
હા માં, તમે કયો એમ.
વચનનું પાલન, પચીસ કિલો ચકલાનું ચણ નાખીને ફઈ માતા તમે તમારા એમને પૂછો માતા, બરાબર? આટલું ઘટ લઈ લો બેન, લઈ લો. રામ રામ.
પ્રફુલભાઈ.
માં રામ રામ. એ ભાઈ તો આવતાય નતા, અને એમની ભલામણથી સેવક જોડે ફોન કરાયો અને ફોન કરાયા પછી જે નિવેદ કે જે આપ્યું હતું માં, અને માં એ આપ્યા પછી ત્રણસો એમએલ દવા એટલે ત્રણસો ગ્રામ દવા એમએલ એક ઢાંકણી
પૂછા ભરવા અને વધારે વધારે પૂછવું એટલે સમજ વિના આ થાય. રવિવાર ભરવાનું કારણ આ કે વધારે બેસો તો વધારે ખબર પડે,
આમાં
હે ને?
આમાં માં ત્રણસો એમએલ પીધી, ખાલી ત્રીસ એમએલ ઢાંકણું પીધું હોય ને તો કોઈ ડોક્ટરની તાકાત નહીં, સર્જન કે કોઈ પણ બચાવી શકે કોઈ પણ વ્યક્તિ. માં ત્રણસો ગ્રામ દવા પી લીધી હોય અને કોઈ એમ કે સર્જન આને બચાવી શકો તો ડોક્ટરનું ચંપલને મારું મોઢું માં મને ખબર છે ત્યાં સુધી કોઈની આ ઢબુડી માં સિવાય કોઈની તાકાત નથી એને બચાવવાની. માં તાત્કાલિક બચાવી માં, તાત્કાલિક. અને એ માં કોઈના કહેવા, બાજુવાળા પાડોશી કે એમના સંબંધીના કહેવાથી માં એ તો આવતાય નતા. માં આવો પરચો તો કોઈ કોઈને ખબર નથી હોતી અને માં એને જાગૃત કોઈ કહેતા નહીં. ત્રણસો ગ્રામ એટલે માં આમ પીધીને ગયો સમજી લો, કોઈ ઊભોય ના થાય માં. એ માં ઢબુડી માં સિવાય કોઈની તાકાત નથી ઊભો કરે. માં રામ રામ માં.
એને એનું એનું નવું જીવનદાન મેં મેં રૂપાલ જોગણી આલી દીકરી.
આ નવ નવું જીવનદાન કહેવાય માં.
એ એ જીવે તો હુંદી આખી જિંદગી
હા માં, હા,
મારો એહસાન ભૂલી નાખી.
જિંદગી ના ભૂલે, જિંદગી જિંદગી ના ભૂલે માં, જિંદગી ગમે ત્યાંથી એ કરે એટલું ઓછું છે માં. આવું તો આવું કોઈ ના કરી શકે માં. મારી માં એ રૂપાલ જોગણી કરી શકે માં. એક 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 જ જવાબમાં માં, એક જ જવાબ માં તો ક્યાંની ક્યાં હોય. એ એક ઉદાહરણ એક પડ્યા, માં ક્યાં છે? માં ગાદી ઉપર બેઠા હતા. આ આ પરચામાં માએ તો દૂરથી કહી દીધું હતું. માં કહે છે મારી ઓઢણી ચૂંદડી ઓઢેલી હોય અને કોઈ જોઈ દેખાતું. મેં એવું કહ્યું હતું ચૂંદડી ખાલી દસ મિનિટ તો ઓઢી શકો તમને તાકાત હોય તો. માં કોઈએ કોટન આપી હોય, કોઈએ સિન્થેટિક આપી હોય, કોઈ પણ મટીરિયલની આપી હોય, માને ભાવથી જેણે આપીને માં ઓઢીને રાખે છે. માં રામ રામ તમને. માં કોઈ દિવસ જોયું નથી કે આ મને તકલીફ પડશે.
ગજર ગજર કોઈના ચહેરા જોવાની ઈચ્છા નથી કરી બધા દીકરા દીકરા.
આમાં માં ક્યારેય નહીં માં, એ તો આ કોઈના નહીં માં,
કોઈના ચહેરા જોઈને કોઈની ઓળખ બનાવી અને કોઈના પાસેથી કોઈ આશા રાખવી ક્યારે નહીં.
આ ક્યારેય નહીં,
કોઈના શબ્દ બંધાય નથી પ્રાઇવેટ.
ક્યારેય નહીં માં. અને માં તમે તો દૂર દૂર દુનિયાના પળમાંથી જોઈ શકો, તમારે અહીં ક્યાં ચહેરા જોવા જરૂર છે માં? માં તમે તો ક્યાંના ક્યાં લોકેશન ત્રણ પેઢીના નામ દઈ દો છો, ક્યાં જવાની જરૂર? કોઈ જગ્યાએ ગયા છો? કોઈનો એડ્રેસ નથી આ જે આવે ને મેટર લખાવનારા, કોઈ દિવસ એડ્રેસ નહીં, બીજી જગ્યાએ જતા હશે, જે ચાલતું હશે આપણે એનો વિરોધ નથી. કોઈ દિવસ મારે ગામે નથી પૂછ્યું ક્યાંથી આવ્યા છો એવું પૂછ્યું કોઈ દિવસ? માં ક્યારેય નહીં. માને ખબર છે, અંતર્યામી છે, ક્યાંના ક્યાં કોણ શું કરે છે એ ખબર છે. માં તો અડધી વસ્તુ આપણી કોઈ કહેતાય નથી, કોઈને ખોટું લાગે નહીં તો રામ રામ માં આવી ના મળે. માં રામ રામ.
ભલે ભલે રામ ભલે.